મુખી, સારું, એક વાત કહું?
હા, કે કે છે.
આપણે તો જોઈ લીધી ને, આપણને તો ગમી છે.
હા હા.
પણ મારા પોપટિયાને ગમે કે નહીં ગમે?
અરે ગમે ગમે જ, તમે ચિંતા કરો નહીં. પોપટિયાને ગમે ને બધાને ગામમાં ગમે.
એવું છે કા?
હા, બધા રીહે બરી જાય, તમે ચિંતા નહીં કરો.
હા, ચલો તાર કિક મારો. હા, ચાલુ થઈ. આસ્તા આસ્તા સદાજી હે ઢાવ પર તમે લાયા છો એટલે કહું છું.
હા, હેઠો તો યાર.
પડ્યું કા તો ગુડા મુડા જુદા થઈ જાય.
ના ના ના, જુદા થાય યાર. તમે ચિંતા નહીં કરો.
આસ્તા આસ્તા, હા. હા. મુખી.
હા.
અરે એ તો બહુ ખતરનાક હતો.
પણ નીકળી ગયા કે?
તમારી સ્કોર્પિયો ખરી હો, ખરી ખરી.
જોવું તો પડે યાર.
ખરી ખરી સ્કોર્પિયો ખરી તમારી.
આ તો પહોંચ્યા છે આપણે તો ઘણા. એ
ખરી ખરી તમારી સ્કોર્પિયો ખરી હો.
ખરી તો ખરી, મારો થાકે લાગી ગયો હું યાર.
અમારે તો આ કમરો દુખાય છે યાર, શું કરે હો?
બે બે હા, બે હા, બે હા.
બે ઉપર હે.
બે હા, બે હા.
હા.
અને હું શું કહું છું?
કયો?
તમારા ભાઈઓને કહી દો તે વધારવાની તૈયારી કરો, એટલે પછી આપણે અગાડી કોમ હેડ.
મુખી, હું શું કહું છું?
કયો.
હવે ત્યો હતા કે?
ઓવા.
તાણ બી મારા પોપટિયાને ફોન કર્યો તો એક કે વાજ્યો છે ગામમાં.
હા. એવું છે એમ કે?
ઓ વાહ.
તો તાન હું જ બેહી રહ્યો છું, તાન હું સ્કોર્પિયો લઈ આવું તાન.
તાન તમે હા, લઈ આવો, રાગ રાગ આવો તાણ, એટલે મારા ભાઈ આઈ.
એટલામાં તમારા, હા બસ, તાન તમારા ભાઈ આવી.
હો કા?
હા તો રામ રામ.
હારું, રામ રામ.
પછી આવું હું સ્કોર્પિયો લઈને.
હા હા.
આ મેલતા હું પેલી સ્કોર્પિયો લેતા આવું.
હા, લેતા આવો. આ એકાશી દોડી છે.
એટલે ઊભી રાખવા દે.
હા, હરખુભાન ઘેર જવા દે હો. અને ઈવન કહેતા આવું કદી એમ. હા. ઓ મંગા બાબા, રામ રામ.
રામ રામ. શેમ બેટા આયા?
આપડે મારા કાકો પેલી સ્કોર્પિયો લેવા ગયા છે કે?
હા.
તે એમ કહેતા હતા કે બધા ભાઈઓ કહેતા હો, તે પછી મુહૂર્ત રાખ્યું છે. પછી મારા કાકોને ઘેર આવું કે એટલે ફોન કરી છે હો કા.
પણ એક તો ગોડો થયો અંતર કાકો બીજો ગોડો થાય છે.
પણ તમારા ગોળ ધોણા ખાવા આવું છે કે આવી જજો બોલ્યા આગળ.
કેટલા વાગે રાખેલું છે?
એ હજી આયા નહીં, ફોન કરી એટલે આવી જજો તમે.
હા, કશો નહીં જો.
હો કા? હા, તાર હું તાર ભાઈઓ કહેતા ઉપર.
હા, કશો જ નહીં, કહેતા હો, કહેતા હો.
હા, ભૂલ તારા પાછા.
હા હા, હું આયે.
હા, ફાઇનલ આવજો.
Final final.
હા, લંગર ને કહેતા દેજો એમ. હા, લંગર તો જો એકોરો ખાય છે.
લે આ અચ્છા.
મને કદી બેહવા દે પેલા.
ચમ આવ્યો?
હું શ્યામ આવ્યો?
ચમ?
તારા ભાઈને સ્કોર્પિયો લાવી દીધી છે.
ઓહો, તું ફેંકું બંધ થજે.
મારા કાકો લેવા જ ગયા છે. અરે તું એકલો લાવતો હી, તાણે લાવી દીધી છે.
હા.
તું જો ખાલી આપડે મુહૂર્ત છે કા, એ બસ ફોન કરે એટલે આવી જાવ તામ પેડા ખાવા.
ઓવા. આજે મારા કાકુ મોય ઊંઘ્યા તા કી જા.
પણ તને કહી દીધું ને મેં.
પણ કી કે પેલા મોય ઊંઘ્યા આયો ઊંઘ્યા તા. યાદ કરે વન પાસ ઓવા કીએ કીએ.
કે ઉપર હે. હા, તો કહેતા આવું હેડો.
હા, કીએ તા.
અરે આ બાબુ શું કહે છે? કોક બીજું શું કહે છે? જોવા દે. બાબા, એ બાબા,
હું સદે શેમ આવ્યો છે ઊંઘ બગાડવા?
અરે આ બાબા, તાર ઊંઘ તો બગાડી પણ
શાંતિથી ઊંઘવા જતા નહીં, કુવા પરથી ગમબો આવે, શાંતિ રહેવા નહીં દેતા.
પેલા મારા કાકો સ્કોર્પિયો લાવે છે કે તે આપણે મુહૂર્ત રાખ્યું છે.
હું લાયા, શું લાયા, શું બ્રજ?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો લાયા?
તાણે સ્કોર્પિયો લાવે મારા કાકો, એ હજી લેવા ગયા છે.
હા હા.
તે આવું કા એટલે આપણે મુહૂર્ત રાખ્યું.
હા, મુહૂર્ત રાખ્યું છે એમ કે? આ મારા ગાડી લાયા તા, આયા તમે?
હું તો આવ્યો તો કા.
તું આવ્યો, તાર કાકો આવ્યો તો?
એ તો મારા કાકા ટાઈમ નતો, પોણી વાળતા હતા.
નેકર નેકર, તું કોઈ કોઈ આવું નહીં, મુહૂર્ત મુહૂર્ત મજો હેડો.
અરે આવજો કે.
નહીં અવાય, જા હેડ.
ના ના, આવજો આવજો.
હા, જા જા, હેડ હેડ.
ના ના, આવજો પેડા ખાવા.
હા, જા. આ જો કે મારા બેટા સ્કોર્પિયો લાયા છે. મારા ગામમાં હું લાવ્યો કે એ લાવી દીધી, હવે મારું માર્કેટ કાપવા બેઠા છે. કોઈ ના જોઈએ છે શેમ કઈ કાલે આમ વિમાન લાવી દેવું. હાલ ઊંઘવા દે શાંતિથી, જોઈએ છે 5 વાગે જેવો. હાય.
હા લંગર, આ તો તાર કાકુ કેવા હતા હી.
હા, કે ચમ?
અલ્યા મને તો બરાબર ધમકાઈ ગાલ્યો.
હા
પેલા એ તાર દાદે ધમકાવતા હતા, આ ધમકાવે છે.
હા હા.
આવું હોય તો આવજો, ના હોય તો કોઈ ના. તાર કાકુ તો વળી વિમાન લાવવાનું કહે છે ને.
એટલે એવાનો વિશ્વાસ ના રાખે તો લાવી દી.
હા, તે લાવી દેજો તાણ મુહૂર્તમાં આવે તો આવો, ના હોય તો કોઈ ના.
હા, હું આવું, હું આવું હો.
ખાલી ખોટી ધમકાઈ ગાલ્યો મને.
આવું છું હું.
હા
હા.
તખો બાબુ બાકી રહી ગયા છે. બાબુ જોઈ જાય તખો બાબુ. આ જો કોણ ઘેર્યા છે? એ તખા બાબા, તખા બાબા, ઉઠો કે યાર, ઉઠો. રામ રામ. કેમ તે ઊંઘી ગયા છો?
આ ઊંઘ આવી હતી.
હા, તે પછી મારા કાકો સ્કોર્પિયો લેવા ગયા છે કે એ આવું કે એટલે ફોન કરી એટલે આવી જજે મુહૂર્તમાં.
હમ.
હવે ભૂલતા ના પાછા.
એ હા. એ હા.
હા, શાંતિથી ઊંઘતા ના પાછા, નકર ઊંઘી જાઓ તો.
હારું હારું.
હા, જાઉં છું તાને. હા, બધાને કહી તો દીધું છે. આમ તને ને કરવા દે મને ગાડી લઈને.
હા
આજ તો મારી સ્કોર્પિયો આવી ગઈ છે.
સ્કોર્પિયો આવી ગયો તો ગોળું થવાનું લે.
અલ્યા બધા ભાભાને ને કાકાને ને બધાને કઈ ના, બધાને બધાને એકે બાકી નહીં, કોઈ બાકી નહીં.
પણ બધા ધમકી આવ્યો છું કા? કોઈ રહી તો નહીં ગયું કા? ઓહો, જોજે પાછો.
હા, માર પર બતાવ કે શું હા અમે.
અરે આ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
ના, શાંતિ રાખાતી હા, મારે જોવી છે ફટફટ.
પેલા મૂકી છે કા?
હા હા,
એ ઘેર મૂકી છે, એ લઈને આવું છું,
એ મુખીને ફોન કરે કે ફટાફટ લઈને આવી જાય.
આવું છે. શાંતિ રાખ, શાંતિ રાખ.
હા, એ ફટાફટ બોલી લે ફટાફટ. કેટલા કરી બધાને બધાને, બધા કાકાને ભાભાને બધાને કઈ ના, બધાને આવી જાય કમ્પ્લીટ કમ્પ્લીટ.
પણ બધાને કીધું છે કા? બધાને કીધું છે કા? બધા આવી જાય કમ્પ્લીટ. તાર સ્કોર્પિયો પાછી આવે છે.
હા હા, ફટાફટ લઈને આવ, મારે તો જોવી જ છે, શાના આવે છે.
હા, સારું, તું ઉતાવળ કર ના.
હા, ઉતાવળ કરવી પડે છે એમ.
અરે પોપટિયા,
હા કાકા બોલો.
તું આખો તો મોબાઈલમાં રહે છે, ઘોર તો ના થયા કરે. એ મારા ભાઈઓ ને તારા કાકો ને બાબો આયા જો.
હા, તો ફટાફટ મને કરી દેવા દે તાન ગોળ તો ને.
જા તૈયાર કર.
હા,
આવતા આવું જ છે. હારું, આ તો તઈને જ દેખાય છે. ચોથું છે આજુ, ચોથો આયેલો લાગતો નહીં. આવા દે, પૂછું તો ખરો.
તો હા સ્કોર્પિયો તમે એકના વાદે સો ગોડા થયા છો.
રામ રામ રામ. અરે આ પોપટિયો ની હોનો તો શું કરું? બેહો બેહો.
તમે એક લાવ્યો અને બીજાના વાદે તમે ગોડા થો છો.
તાણે
સો હતું સ્કોર્પિયો?
બે હું જ નહીં, પણ તાર કાકો શું છે?
હા, એ તો ઘેર છે, ના પાડતા જાય તું.
હારું, મને ખબર જ હતી કે નહીં આવે. ઈવાની મહાકો મારા જેવી ગાડી લાયા, એશિયા મોડલ ની લાયા. ઈવન થોડી ખબર છે? હા, એ 2024-25 નું લાયા, હું ડાયરેક્ટ અત્યારે 28 નું લાવ્યો છું. પોપટિયાનું તો
લ્યો, સો સ્કોર્પિયો હેડો.
આવસ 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 આવસ.
પોપટે તો કે આઈ જા, તમે તો વહેલા આઈ જાય છે ને.
અરે ધીરજ નો ફળ મીઠો હોય યાર.
હે ઘેર કોમ મૂકીને આયા છે, મેં ગૌ સાર.
આયા તો સારું કર્યું કા.
આપણે જવાનું છે, પેલા ધલબાન કઈ ના છે, ઈ સ્કોર્પિયો લઈને જવાનું છે. અરે ઈ નહીં જવાનું, ઓમ હેડ કી. પેલા ધલબાન છોરો છે, વાટ જોઈ રહ્યો છે સ્કોર્પિયો માટે, અને તું વાળી આજી રાગ રાગ હેડ છે. થોડો ઘેર દબાય અલી દબાય કે ઓમ હેડ ઉતા કર જલ્દી. સ્કોર્પિયો માં આ જો કે ઓહો, આ કેટલા ઉભા રહ્યા છે, વાટ જોઈ રહ્યા છે.
વાહ.
આઈ જા, આઈ જા, આઈ જા. હા, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
આવું છે, આવું છે રે. તમે
તાણે 2025, પેલો 2025 મોડલ લાવ્યો છે, હું 2027 મોડલ લાવ્યો છું.
ઓ, તમે તો મોંઘું મોડલ લાવી દીધું લાગે.
તારું મોંઘું લાવવું પડે કે તાણે?
ઓહો.
તાર તો સ્કોર્પિયો આઈને જતી રહી લે.
શું કાકા, મારી સ્કોર્પિયો?
તાર સ્કોર્પિયો જોઈ છે?
ઓવે, મારે જોવી છે.
જોઈ જ છે કા?
હા, જોવી જ છે કા.
ઓમાય.
બતાવો બતાવો.
હેડો હેડો.
તો મેં આવો.
હા હા, મેં પાછળ જ છે.
આજ તો મારી સ્કોર્પિયો આવી છે.
તાણે સ્કોર્પિયો લાવી જ પડે કે તું કે ના ના લાવાય?
ના ના, એમ તો મારા કાકો ઓવે.
તાણે જોયા, આ રીધો તાર સ્કોર્પિયો.
અલે, આ સ્કોર્પિયો છે કાકા?
તાણે આ તારી સ્કોર્પિયો.
અલે, આ આવી તો નથી પણ લંગરીઓને.
અલે ઈવાને 2024 25 મોડલ છે, હવે 27 મોડલ છે યાર.
પણ આ તો હું ભટાઈ રહ્યો છું યાર.
અરે તું સમજતો નહીં, આમાં બધું અલગ છે યાર સિસ્ટમ.
આ એની આ સિગ્નલ લાઈટ છે.
જો આ જો, આ જો, આ જો.
આ અલે અલે અલે, સ્કોર્પિયો તો ચાલુ કર્યા વગર દોડે છે ને.
હેડી. આ મુખી હું બ્રેક મારો કે બ્રેક મારો?
અલે, આ તો શેરવાની નહીં આ તો.
અને બ્રેક વાગતી નહીં આ બરમ જા ઝપારી.
આ તો એમને દોડે જ છે ને સ્કોર્પિયો તો.
અલે સ્કોર્પિયો ઉભી રહેતી નહીં રે.
આ ડીઝલ ચાલુ છે હાલ.
જો આ ડીઝલ પર આય જો.
અલે, આ પણ આ વિશ્વ લાવી દીધી તમે.
આ ડીઝલ પર આય.
જો પેલું સાયલેન્સર લોબુ સાયલેન્સર છે જો.
આ
આ કર્યું હે, હા.
હા જો સાયલેન્સર છે, સાયલેન્સર છે આ જો.
પોપટિયા ઘેર જો
હા, ઘેર આ ઘેર છો લે.
આ તો ગેર વગરની ગાડી છે યાર.
હા, મને તો બીક લાગે રે.
ઘેર. પોપટિયા ઘેર.
આ સિગ્નલ લાઈટ છે.
હા હા
આવું છે આ.
અલે, આ તો દોડે છે લે.
જો જો ચાલ દોડા છે ને તારી સ્કોર્પિયો.
અલે, આ સ્કોર્પિયો. અલે આ, અલે, આ મારી દોડી લે. અલે, દોડી મારી. અલે, મારી સ્કોર્પિયો દોડી.
એ ઓ,
ઈ બોલતા.
એ બોજી છે.
હા
એ આવો.
હું યાર કાકા, આવી સ્કોર્પિયો નથી કોઈ.
જો.
હું તને શું કહું છું?
બેટા, 2027 નું મોડલ છે.
પોપટિયા,
હવે 2000 છે. આ સ્કોર્પિયો હતી હવે વળી ચોય જોઈ હતી.
બેટા હોભળ, મારી વાત હોભળ પેલા.
આ 2027 નું મોડલ છે બેટા.
આ મુખ બાપુ શું કહે તને?
બેહો, આપણે તો બેહો.
હોભળ પેલા ઈયોની વાત, બરોબર? અને પછી તું નક્કી કર કે તાર સ્કોર્પિયો લાવી છે કે નહીં લાવી.
આવી તો ના ચાલે પણ.
પેલા હોભળ મોટોની વાતો.
આવી તો ચાલતી હે. આવી તો હતી એ ના.
તું શાંતિ રાખ, તારે હું બધી સમજણ પાડું છું. ખબર તું સમજ, તમે બધા સમજો ભાઈ.
એટલે સમજ.
જો આવી આપણે ખોટા ખર્ચા કરો ના. આ સ્કોર્પિયો એવી છે કે તું કાલથી પૈસા કમાતો થઈ ગઈ. હવે આમાં જો તારે ડીઝલના પૈસા વાપરવા પડે, એ વાપરવા ના પડે, તારા ઘરના કાઢવાના ના, તારા ઉપરના ઘરમાં ની હાલ હે તને ઈછી આહે કે એવો સીધો કીધું જ પર હે.
આ તો પણ આ તો લંગર ને તો આબરૂ કાઢી એમ ગોમમાં. એ તો કે એ બંબા ફૂંકી મોટા.
પછી એ નહીં આબરૂ કાઢે હમણાં, એ જ તને કે આ વાત હાસી છે, આ સમજવા જેવી છે, વાત હાસી છે. સેમ હું તને કહું છું કે જો તને ચોખ્ખું કહું સેમ કે આ સ્કોર્પિયો છે ને વેચે ને તો તારે આજ 15,000ની સ્કોર્પિયો લાવે છે, પણ કાલે 30,000ની સ્કોર્પિયો થઈને રહે, તે દાડે તને પૈસા હાલતી જશે. એટલે તું સમજ તારા બાપાની વાત, અને તું તારા બાપાને કહે કે બરાબર છે, જે છે એ આ બરાબર છે મારે તો
પણ મારું એટલું જ કેવું છે કે આ ભલે લાયા તમે, પણ એ વેચીને મારી સ્કોર્પિયો લાવી દેજો છેલ્લે.
હા, તને ડબલ હાલતું છે.
ડબલ.
હા, એમ મારી સ્કોર્પિયો ના ભૂલતા મારે.
તું એ દાડે
કાલથી તારી નોકરી ચાલુ,
હોબરા ઉભા, એ દાડે તું એમ કે મારા સ્કોર્પિયો જોચી નહીં, પણ આવીને આવી બીજી હલાવે કે એની ડબલ થાય, તું એમ કે સમજ પડી કે ભાઈ?
બરોબર? આજથી તારી નોકરી ચાલુ,
હા, ખબર પડી. હા, ચાલુ વાત નોકરી ચાલુ.
બરોબર?
લંગર મારી આબરૂ ના કાઢતો તું ગોમમાં.
હાર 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 હારો.
આ કીધું પાછું. ના કાઢે, ના કાઢે.
હાલ હેડ.
હા.
અને ગોળ ધોના ખવડાયા તારા કાકાઓને.
આ વિડીયો અમારા ખાલી મનોરંજન માટે હતો અને અમને ખબર છે કે આ વિડીયોમાં કે પહેલાં જે અપલોડ કરેલા વિડીયોમાં ભૂલ ચૂક તો થઈ હોય, પણ તો તમે કોમેન્ટથી જણાવજો અને કોઈ ભૂલ ચૂક થઈ હોય તો અમે બીજા વિડીયોમાં સુધારવાનો પ્રયત્ન કર્યું, બરોબર? અને અમારી SK SIKOTAR ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.